ધૂળની આંધીએ ભાગવત કથાનો મંડપ અને સમિયાણાને અડફેટે લેતા ઉથલ પાથલ સર્જાઈ. મયુરનગરના ગ્રામજનોએ રાતોરાત ભારે મહેનતથી સમિયાણો સર્જાવી નાખવામાં આવ્યો હતો. સોમવારે સાંજે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર પવન સાથે ધૂળની ડમરીઓ સાથે આંધી ફેલાઈ હતી, જેના કારણે હળવદ તાલુકાના મયુરનગર ગામે ચાલતી ભાગવત સપ્તાહ કથાનો મંડપ ઉથલ પાથલ થઈ ગયો હતો. ત્યારે ગ્રામજનો દ્વારા આખી રાત મહેનત કરી રાતોરાત કથાનો સમિયાણો સજાવી રાબેતા મુજબ કથા શરૂ થઈ ગઈ હતી. હળવદ તાલુકાના મયુરનગર ગામે ત્રિભુવનદાસ ત્રિકમભાઈ જોબનપુત્રા પરિવાર દ્વારા જિજ્ઞેશ દાદાની ભાગવત કથા સપ્તાહનું આયોજન કરાયું છે. ત્યારે અહીં રોજ હજારોની સંખ્યા શ્રોતાજનો કથાનું શ્રવણ કરી રહ્યા છે, સાથે જ મહાપ્રસાદ પણ લઈ રહ્યા છે. જો કે ગઈકાલે મોડી સાંજે જોરદાર પવન સાથે આંધી ફૂંકાઈ હતી, જેના કારણે કથાનો મંડપ તેમજ મહાપ્રસાદ સહિત સમિયાણો ઉથલ પાથલ થઈ ગયો હતો. જેને ધ્યાનમાં લઈ સમસ્ત મયુરનગરના ગ્રામજનોએ આખી રાત તનતોડ મહેનત કરી સમિયાણો સજાવી રાબેતા મુજબ કથા શરૂ કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જોરદાર પવન અને ધૂળની ડમરીઓ ઉડવાના કારણે ઘણી જગ્યાએ છાપરા અને પતરા પણ ઉડ્યા હતા. તેવા સમયે આજે જિજ્ઞેશ દાદાએ વ્યાસપીઠ પરથી મયુરનગરના ગ્રામજનોને બિરદાવતા જણાવ્યું હતું કે પોતાના ઘરમાં થયેલ નુકસાન જોવાને બદલે કથાના સ્થળને પ્રાધાન્ય આપી રાતોરાત તનતોડ મહેનત થકી કથા મંડપને સજાવી રાબેતા મુજબ કથા ચાલુ થઈ જતા જિજ્ઞેશ દાદા પણ ગદગદિત થઈ ગયા હતા. ગ્રામજનોને બે મોઢે બિરદાવ્યા હતા. સાથે જ ભાગવત કથાના આયોજક ત્રિભુવનદાસ ત્રિકમજીભાઈ જોબનપુત્રા પરિવારે પણ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર.